હેડો
હે ઓલો કપાસ વાયો કેવો છે?
ત્યાં નાયણા બાના કપાસ તો જોવા જવા છે આજ. કેવો છે
હેડ ને તાર રોતા ભાગ્ય છે કે ને?
ત્યાં ભાજીયા આ રહ્યા. ઓહો હો,
ઓરા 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 ઓરા
ઓહો, રૂમેણે છે.
શું કરો છો?
બસ રોવેણા છે.
એ આને તો કેરીઓ કેટલી છે?
બહે બહે ગણો નાખ ઓવે
એવું છે એમ?
લ્યા પણ તમારે તો ફાટીએ છે જબર.
એટલે આજુ આ વેણી પર
વેણ્યો વેણ્યો છે કેટલો?
કેટલો વેણ્યો?
હા તાણે મને તો વેચ્યો.
લ્યા હવે ગપ શું હાલો
અરે આ કાલા નહીં દેખાય, આ કાલા નહીં દેખાય.
તો ત્રણ ફાડ જ છે.
હા ચેટો છે જો, આ આ ત્રણ ફાડા છે.
ઓહો હો હો, પાંચ વીઘા ઊભો.
તાર પાંચ વીઘમ છે ને મને શું આ તો કપા લાવ્યો ચેવો બિયાર
હા, કેરીઓ હજી તો ખૂબ વળગી છે.
ક્યાંથી બિયારણ લાવ્યું તું?
તમારે આવ બિયારણ લાવ્યો ડીસા છે.
ઓહો હો, ઓનલાઈન મગાવેલ તો તો લ્યા અમે તો ઓનલાઈન નો ધંધો કરી લાખા.
ઓહો હોવે ના ઓનલાઈન મગાવાય. અસ્ત્રી અમે લેવા જતા ગાડી લઈ. એવો એવો ધંધો અમે નહીં કરતા.
આના ખેતર કનું છે?
કનું ખેતર છે?
ખેતર છે લાયન ભાઈનું પાજિયા છે ને તાર.
અને તો તમે ભાજિયા છો એમ ને? ઓહો હો હો, મેં તો કહ્યું તમારું છે.
એટલે આ તારા ભાઈ ના, આ ભાજિયાને કઈ નથી, મારા ભાજિયાને તો આ ખબર પડે.
ના ના ના
ક્યાં?
આ ઓલી મકઈ વાવલ થઈ.
હવે તમે એકલા ગપા હાલો છો.
એટલે હેડ જોવા જવું છે હમણાં, એ લેજ તો હશે રોજી.
હડો તો
શું વાયું છે?
હા, અડધી મકઈ ને અડધી શેલરી.
હડો તો હું એ ભેળો આવું.
શું કહો?
હા, અને હું તો
એટલે હેડ એ
હા હાલો
દેને મેળે ભરાવી છે ને તે હાથ ટ્રેક્ટર તો ભરીને પોર વેચ્યા હતા.
લ્યા દેવને મેળ ને મેળ આવે.
તો ત્યાં વગડી ને.
લ્યા સિદ્ધપુર દાદુ, સિદ્ધપુર ભેગા તમે તરી દાદુ.
હા, તો જીતપુર જાય. હા, તો આ લેન્ડેરો ભાવ.
હેડો તાર.
હા, છે કે ને?
ઓહો આ તો મકઈ ઉગાડે છે
મકઈ નથી, આ
અલ્યા એ
ઈ આ ખાડ ખાડ આ
શેલરી છે.
એવું છે એમ ને.
શેલડી છે.
હા, જો આમ એટલે આ જો કરે, આ આ પોર વીસ ટોલા ભર્યા હતા આમાંથી.
લ્યા ચોથી બીજવારો લાયો છે. હા
હોય, આ ઓલે ઘેરેથી કરી
હોવે,
દસ શેલડી તો ખાતર લાશ્યું છે એમાં.
ઓહો
ઓહો જબર લાશો.
અમાર નાયણ કાકો દિવસ નથી સ્પેશિયલ રિક્ષા કરી
ડબલ લાગે
હા
અને વીસ થેલી ભાગ્ય પહોંચી લાખી.
બધે બધું
શું કે એક જ હાથ કે.
હા, એક જ રાત કરી.
એક કે દાડકે
તો તમારે તમારા શેઠને લાયન કાકા નામ છે એમ ને?
હોય અમારે
અમારું
અલ્યા તમારે બેન હારો મેળ આવ્યો.
અમારે એટલે મેં આંકડે રાખ્યો છે.
અમારે બે સારો મેળ આવ્યો તો.
હોય,
લ્યા હું હે
હમ
હા
આ છોકરા પર માર્ગે માર્ગે કાઢી હતી,
હા, એ અમારી શેલરી અમારી
અમારી જ હતી.
ઓગાહ પડ્યો તો એકલો
ઓગા ના હોય ના એવી ગલી હતી પડું શું તમે.
તો એવી ગલી હતી તો
એવો હતો.
હોય, કઈડીને ખાઈ જાય કઈડીને.
મારા કપાસ એવું તો કઈ ના આવે.
સુશીન ખાઈ જાય.
એટલે આમ તો મેં મૂળ ખુશ આવ્યું હતું પણ મારું હારું કડવું કડવું લાગ્યું. મેં કહ્યું આ એનામાં કઈ ના ખાધું હોય.
હા, એટલે હજી તો અને તમે અમારું પાણી સાચ્યું છે?
ના
દૂધ દૂધ
જેવું મેઠું છે, દૂધ જેવું છે.
તમારું પાણી કે બોરનું
એટલે બોર નું
અમાર નાયર કાકા બોરનું.
બોરનું
એમ નામ પાડો કે.
હા, એમ અમારે તો બોર ક્યાં છે?
શાખવું છે, શાખવું છે.
અમારે બોર હોત તો મકઈ શું કેમ વાવત?
હવે તમે તો એક કલાકથી અહીં બરકા પાડો છો તો તમે એક લોટો પાણી નહીં પાયું શું?
હમ
ને હવે કહો સાખવું છો
તો હેડો હેડો પાઈ લાખો.
હા, હેડો રોવા હજી તો હેડો.
સાખવું હારે.
આ તમે શેલરી જુઓ, હેડો.
હાડો દો, હાડો હજી શેલડી દો.
હા, જો
હવે અમારે ભાઈ નથી આબુ જોવા.
હે રત્ના, અમાર શેઠ બતાવો જ તને.
હા તમારે શેઠ કેવા છે?
હા, એટલે આ શું વીસ વીસ થેલી ખાતર લાખે એવા.
અરે જોઈ લે હમણે પાથરા.
હા, પણ હેડો કે ના બોરે બેઠા અમે તો ના.
હો જોઈ લે રા.
એટલે તું ક્યાં આવ્યો હોય? તારે રૂ વેણવાનું હતું ને ક્યાં આવ્યો હતો?
ક્યાં એ તો રહું તો પછી જાણું છું.
એટલે આ કામ સુર ધંધો કરતા દૂર આવે
એટલે આ કામ છો નહીં, ધંધો નહીં. અને આ તો આપણે ફરિયાદ રાખડી.
તો તો તમે શું મૂકતા હશો?
આ બેટા ભાળો, મારે શેઠ, આ શેઠ છે.
ઓહો, અરે શેઠ છે.
હોય, આ શેઠ છે.
લે વાહ વાહ, આમ કા હારો.
રામ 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 રામ, મજામાં?
રામ રામ. હા,
હા,
સારું છે ને?
મજા મજા.
લ્યો, આપણે દિવાળીના રામ રામ તા કર્યા. રામ રામ.
રામ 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 રામ.
અને આ બીજવારો ક્યાંથી લાવ્યો તો કપાસનો?
હા, બિયારણ તો લાયક આપણે સમીર ભાઈ દિયો જશે.
એટલે તો હું ઊંધું થઈને પડ્યો.
હા હા, એટલે તાર.
મારે કેરીએ જબર આવ્યો છે કપા હો.
કેરીએ જબર આવ્યો ને.
પોર અમને આ બિયારણ નો હોય ઓલું આલું એટલે અમે લાવા.
હા, એટલે એનું એડ્રેસ તમને આલીશ હું.
આ તારી હા એડ્રેસ ને
હમ
હા
પાંચ કિલો રૂ વેણી દો, એમાં કપાસિયા કાઢીને સોંપી નાખજો.
અલ્યા, એ ના ઉગે ભોંડા પોઈ ગઈ.
અલ્યા અમે તો તારે એવું ધંધો કરો
હા, પણ એવું હોય તો ચાલે.
ના આવ્યો ના ભાઈ, કપા ના હારો થાય.
હા, એ તો એનું જ થાય છે ને બધું બિયારણ.
રૂ ના મળે હો, રૂમાં મારો ભાગ છે.
હા ભાઈ,
લ્યો, ભાગ ના
તો હા
ઓય,
પાડે છે.
એ ભાઈ અમારે ભાગ્યો કેમ કરજો.
પાંચ કિલો લઈ દો, મારે એક કિલો ના આવે.
હા,
તો કશું વાંધો ને, આઠીઓ આખી મૂર્ખાને ઉખાડીને સોંપજો કરી દો.
હા, હાંઠિયું લઈ દો તમે,
હા, એમ કરે.
એમાં શું ભાઈ સરપંચ?
હાંઠિયું લઈ દો.
અને તમે કે અમે સેલરી આવી ક્યાં બીજવારો લાવ્યો
હા
એ તો લાયો તો અમારે નાન કાકો અમદાવાદથી ભરી આવ્યા હતા.
હા,
એમ?
હોય,
હમ.
ચાર વાટવાની છે.
હવે આ વાઢવા આવે તાર વાઢે ને,
અમન
કઈ આવડી ને આવડી ના વાડા, થોડીક મોટી થાય તાર વાળી છે.
આવડી આવડી કઈ ના વાઢે ને
અમન ઉલસે કાલો કરી.
તો
તે લઈ જા હાલની લાખ રૂપિયા આ લી.
હા, જો જો હવે
હા હા, તો બરાબર છે ને તાર.
તો તો હાલી એમ ક્યાં તારે મફત વાળી કરતો.
એક એક ટોલું નાખ,
ત્રણ ત્રણ ગાડીઓ ભરાશે,
હા,
એક ટોલું નાખે આમ થઈને હાલવી
ત્રણ ગાડીઓ ભરાય.
અમારે તો આ ભાજીઓ કે એ કે બધું હાલે, બધું હાલી દેવાનું
લાખ રૂપિયા.
લ્યો બસ તારે.
ભાઈ.
પાજિયાને શું બોલતા આવડે?
ભાજીઓ તાર ભાજીઓ તો મેં મહેનત કરે તાર કક અમને મળે, નકર શું મળે યાર?
હા.
આ પાજિયા તા ચીડ ચીડ ફરાર આવી બીજા.
હા, ઈ જ ને તાર એના પર તો સારું.
તો અમે.